શ્રી વલ્લભાધીશ કી જય. નિવેદનમ તુ સ્મર્તવ્યમ સર્વથા તાદૃશૈર્જને. શ્રી આચાર્યજી નવરત્નમાંના બીજા રત્નનું દાન કરતા આજ્ઞા કરે છે, નિવેદનનું સ્મરણ તાદ્રશી જન સાથે કરવું. તાદ્રશીને શોધવા કેવી રીતે? ચોર્યાસી બસો બાવન વૈષ્ણવ સ્વરૂપે તાદ્રશી હંમેશા આપણી સાથે બિરાજે જ છે, પણ સતત આપણે ગ્રંથો સાથે જીવી ન શકીએ. તો એક તાદ્રશી શ્રી વલ્લભે આપણને અષ્ટપ્રહર સંગ કરાવ્યો છે, તેને પહેચાનીએ. કોણ છે તે? શ્રી વલ્લભે જીવને શરણે લીધો ત્યારે આપના રોમે રોમમાં અનેક બ્રજભક્તો બિરાજે છે, તેમાંથી એક બ્રજભક્તને આપણી ભીતર પધરાવ્યા અને આ બ્રજભક્તના હૃદયમાં બિરાજતા શ્રી ઠાકુરજી સેવ્ય સ્વરૂપમાં પધાર પધરાવ્યા. તેથી સેવા, સ્મરણ, ગુણગાન તો આ ભીતર બિરાજેલા વ્રજભક્ત કરી રહ્યા છે, તાદ્રશી કરી રહ્યા છે, આપણે તો કેવલ નિમિત્ત છે. તો હવે કોઈ તાદ્રશીનો સંગ ન મળે તો ભીતર બિરાજતા તાદ્રશી સાથે નિવેદનનું સ્મરણ કરીએ અને આપણા મૂળ સ્થાનને પ્રાપ્ત થઈએ.